અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે વ્યારામાં VHP દ્વારા વિરાટ બાઇક રેલી યોજવામાં આવી હતી અને સમગ્ર વ્યારા નગર રામમય બની ગયું હતું અને નગર ભગવા રંગે રંગાઈ ગયું હતું. રેલીના પૂર્ણાહુતિ બાદ સામૂહિક હનુમાન ચાલીસા અને ભવ્ય આતશબાજી આતશબાજી યોજાઈ હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમમાં પણ લોકોએ ભાગ લીધો હતો અને જે રીતે ઉજવણી થઈ અને જે રીતે લોકો રામમય બન્યા, ભક્તિમય બન્યા, આખું વ્યારા નગર પણ ભગવા રંગે રંગાઈ ગયું હતું.
જય સિયારામ. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે થઈ રહી છે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ. તેના નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ વ્યારાનગર દ્વારા એક ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં નગરજનોએ સહકાર આપ્યો તે બદલ સૌ નગરજનોનો આભાર માનીએ છીએ. અને નગરમાં મુખ્ય માર્ગથી લઈ રામજી મંદિરના વિસ્તારમાં ફરી શાહજી મેદાન ખાતે બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું. હનુમાન ચાલીસા પાઠ કરી ભવ્ય આતિશબાજી કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. જય સિયારામ.
બાવીસ જાન્યુઆરી એટલે દેશભર માટે બીજી દિવાળી, પવિત્ર અને ઐતિહાસિક દિવસ ને યાદગાર બનાવવા માટે ગામે ગામ કેસરિયા રંગે રંગાઈ ગયા હતા. ત્યારે અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ, ઇકબાલગઢ, વિરમપુર સહિત ગ્રામીણ વિસ્તારોમાં રામલલ્લાના સ્વાગતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામે ગામ ડીજે, ઢોલ નગારા તેમજ અબીલ ગુલાલની છોડો ઉડતી જોવા મળી હતી. જય શ્રી રામના જય ઘોષ સાથે અને નાચગાન સાથે અયોધ્યા મહોત્સવ મનાવી રહ્યો હતો. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના તપોભૂમિ તરીકે ઓળખાય છે.